આજની મહિલાઓ ઘણી સશક્ત બની છે અને સાથે જ દરેક ક્ષેત્રમાં પોતાનું વર્ચસ્વ બનાવી રહી છે. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે તમામ મહિલાઓને ભારતીય રેલવેમાં પણ ખાસ અધિકારો આપવામાં આવે છે.
આ વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઝુંબેશની થીમ ઇન્સ્પાયર ઇન્ક્લુઝન છે. ઇન્સ્પાયર ઇન્ક્લુઝન એટલે મહિલાઓના મહત્વને સમજવા માટે લોકોને જાગૃત કરવા. આ થીમનો અર્થ એ પણ છે કે મહિલાઓ માટે એવા સમાજની રચનાને પ્રોત્સાહન આપવું કે જ્યાં મહિલાઓ જોડાયેલી રહે અને સશક્તિકરણ અનુભવી શકે. તો આજે જાણીએ ભારતીય રેલવે મહિલાઓને કયા ખાસ અધિકારો આપે છે કે જેનાથી તેમની મુસાફરી સુરક્ષિત બની શકે. જો કોઈ કારણોસર મહિલા ટિકિટ વગર ટ્રેનમાં મુસાફરી કરી રહી હોય તો આપને જણાવી દઈએ કે ટીટી મહિલાને રાત્રે ટ્રેનમાંથી ઉતારી શકતા નથી. જો કોઈ ટીટી આવું કરે છે તો મહિલા તેની સામે રેલવે ઓથોરિટીને ફરિયાદ કરી શકે છે. ટિકિટ વિના ટ્રેનમાં મુસાફરી કરવી તો ગેરકાયદેસર છે. જો કોઈ કારણોસર મહિલાને રાત્રે ઉતારી દેવામાં આવે તો તેની સુરક્ષાની જવાબદારી આરપીએફ અથવા જીઆરપીની હોય છે. લાંબી મુસાફરીમાં સ્લીપર ક્લાસમાં કોચ દીઠ 6 બર્થનો આરક્ષિત ક્વોટા, એરકન્ડિશન થ્રી ટાયરમાં કોચ દીઠ 4થી 5 લોઅર બર્થ અને એરકન્ડિશનર ટુ ટાયર ક્લાસમાં કોચ દીઠ 3થી 4 લોઅર બર્થનો અનામત ક્વોટા છે. જો તમે ગર્ભવતી હોવ અને તમને મિડલ અથવા અપર બર્થ ફાળવવામાં આવ્યું હોય, જો ટ્રેન ઉપડ્યા પછી કોઈ નીચલી બર્થ ખાલી રહે છે તો ગર્ભવતી મહિલા ટિકિટ ચેકિંગ સ્ટાફનો સંપર્ક કરી શકે છે અને મિડલ અથવા તો અપર બર્થને બદલે લોઅર બર્થ મેળવી શકે છે.